ખૂબ પ્રેમથી હાથ ફેરવતા રહેજો એના. હાથ ફેરવવાનો છે આપણે, એમાં કોઈ પણ શરમ સંકોચ નહીં. ખૂબ વાલ કરજો. કદાચ તમારા બાળકે કોઈ ભૂલ કરી હોય તો એને માફ કરવાનો દિવસ છે કે અજાણતા બાળકથી કોઈ ભૂલ થઈ ગઈ તો એને માફ કરી દેજો આજે. ખૂબ પ્રેમથી હાથ ફેરવતા રહેજો, તમારા બાળકને વહાલ કરતા રહો. તમારા હૃદયને છલકાવા દેજો એને. આજે તમારા આશીર્વાદ આપો કે દરેક ક્ષેત્રમાં તમારું બાળક આગળ વધે. આ એની ઉંમર ભણવાની છે તો તમારા બાળકને ખાસ ભણાવજો તમે. અત્યારે કડવા શબ્દ કહીને એને ભણાવજો તો એનું ભવિષ્ય છે ખૂબ જ આગળ વધે. બાળક છે એ ભગવાનનું સ્વરૂપ કહેવાય, એને નથી ખબર, એટલે એને અજાણતા કોઈ ભૂલ થઈ ગઈ, મા બાપની સામે બોલી ગયો તો એને માફ કરી દેજો આજે. બાળકને નિર્દોષ પ્રેમ જોઈએ છે, એને કોઈ રૂપિયા પૈસાને કોઈ લેવા દેવા નથી. અને સાચો પ્રેમ ને નિર્દોષ પ્રેમ એ મા બાપ જ આપી શકે.
बच्चों, सदा तुम्हारे साथ रहे।
आशीर्वाद हमारा बच्चों सदा तुम्हारे साथ रहे।
दुआ हमारी और गुरुवर की कृपा तुम्हारे साथ रहे।